મહાશિવરાત્રીના મેળાને લઈ ગાંધીનગર ખાતે યોજાયેલી મહત્વપૂર્ણ બેઠકમાં ઉતારા મંડળને જાણીબુઝીને બાદબાકી કરવામાં આવી હોવાનો મુદ્દો ચર્ચાયો છે. ડેપ્યુટી CMની ઉપસ્થિતિમાં મળેલી આ બેઠકમાં ઉતારા મંડળને આમંત્રણ ન આપવામાં આવતા મંડળના પ્રમુખ અને કાર્યકર્તાઓમાં ભારે નિરાશા છે. ઉલ્લેખનીય છે કે ઉતારા મંડળ દ્વારા મહાશિવરાત્રીના મેળા તેમજ પરિક્રમાના સમયમાં દર વર્ષે 250થી વધુ અન્નક્ષેત્રો શરૂ કરવામાં આવે છે, જેમાં અંદાજે 15 લાખથી વધુ યાત્રિકોને નિઃશુલ્ક ભોજન વ્યવસ્થા આપવામાં આવે છે. મહાશિવરાત્રી મેળાની તિથિ અને તારીખ નક્કી કરવામાં પણ ઉતારા મંડળ મહત્વની ભૂમિકા ભજવે છે. તેમજ મેળા પૂર્વે યોજાતી બેઠકમાં મંડળના સૂચનો લેવામાં આવે છે, પરંતુ મેળા દરમિયાન તંત્ર દ્વારા સૂચનાનું પાલન ન થતું હોવાનો આક્ષેપ થયો છે. ભવનાથ તળેટી ખાતે 2019માં યોજાયેલ મહાકુંભ મહાશિવરાત્રી મેળામાં રૂપિયા 15 કરોડની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી હતી, પરંતુ અધિકારીઓ અને પદાધિકારીઓની મિલીભગતના કારણે આ મેળો બદનામ થયો હોવાનું પણ ઉતારા મંડળનું કહેવું છે. સમગ્ર ઘટનાને લઈ ઉતારા મંડળ દ્વારા નારાજગી વ્યક્ત કરવામાં આવી અને ધાર્મિક તથા સામાજિક સેવામાં મહત્વનું યોગદાન આપતા મંડળને અવગણવામાં આવતા પ્રશ્ન પણ ઊભા થયા છે.
આપ બધા તો સાક્ષી છો, છેલ્લા 10 વર્ષથી ઉતારા મંડળ શું કરી રહ્યું છે. એટલે અમારી લઘુકુંભની માગણી પણ 2015માં આનંદીબેનની સરકાર વખતે હતી. વિજયભાઈ અમારી માંગણીને ગ્રાહ્ય રાખી 2018માં લઘુકુંભ આપ્યો, 2019માં 15 કરોડની ગ્રાન્ટ સાથે ઉજવાણો. પણ ત્યારે પણ અધિકારી અને પદાધિકારીઓની મિલીભગતના કારણે મેળો બદનામ થયો અને કરોડો રૂપિયા ક્યાં ગયા એનો હિસાબ મળતો નથી. ત્યારે ગઈકાલે જ ગાંધીનગર ખાતે મિટિંગ રાખવામાં આવી. એમાં અમને જાણીબુજીને જ દૂર રાખવામાં આવ્યા છે. એનું કારણ છે કે જે કોઈ હાજર વ્યક્તિત્વ હતા એ બધાને ખબર છે કે ઉતારા મંડળ શું છે. 250 અન્નક્ષેત્રો અમે નિઃશુલ્ક 15 લાખ લોકોને જમાડીએ છીએ. અમે અભિન્ન અંગ છીએ શિવરાત્રિ મેળાનું. આમ છતાં કલેક્ટરશ્રી દ્વારા, પદાધિકારીઓ દ્વારા અમને જાણીબુજીને દૂર રાખવામાં આવ્યું, અમને સ્પષ્ટ દેખાય એવું છે. કારણ કે વખતો વખત જ્યારે જ્યારે મેળો યોજાતો હોય છે, મેળા પહેલાં જ્યારે મિટિંગો લેવાતી હોય, તારીખ પણ અમે ઉતારા મંડળ જ નક્કી કરીએ શિવરાત્રિ મેળાની તારીખો અને તિથિઓ. પણ એક મહિના દોઢ મહિના પહેલાં જ્યારે મિટિંગ લેવામાં આવે, ઔપચારિક મિટિંગો કલેક્ટરશ્રી લેતા હોય છે, તો એ વખતે પણ સૂચનો લેવામાં આવે. પછી બધી એમ કહે કે અમે તમારી સાથે કોર્ડિનેશન રાખશું, બધું કરે. પણ જેવો મેળો શરૂ થવાના 24 કલાકની વાર હોય એટલે ઓચિંતી એવા નિયમો અમારી ઉપર ઊભા કરી દે, અમને અંદર જવા ન દે, અમારું કાર્યાલય બંધ કરાવી દે. આ છેલ્લા 7, 8, 10 વર્ષથી આ પ્રવૃત્તિઓ નિરંતર ચાલે છે. અમે સરકારને પણ પત્રો લખી રહ્યા છે કે અમને એટલી બધી કનડગત કરે છે, જ્યારે મેળો ચાલુ થવાને 24 કલાકની વાર હોય એ પહેલાં જ, અને એ બધા આધાર પુરાવા સાથે અમે આદરણીય વખતો વખત મુખ્યમંત્રીશ્રીને પણ જાણ કરીએ, એ પણ ત્યાંથી પત્રથી કહે છે ઘટતું કરવું, આની યોગ્ય તપાસ કરીને ઘટતું કરવાની કરે, પણ ક્યારેય કોઈ ઘટતું થતું નથી. એટલે હંમેશા અમને એવું ધ્યાનમાં આવ્યું છે કે ગિરનારને, પરિક્રમાને, મહાશિવરાત્રિ મેળાને ચોક્કસપણે ખરાબ કરવા માટે, બદનામ કરવા માટે એક યોગ્ય વ્યક્તિત્વ આની પાછળ કામ કરી રહ્યું છે કે જે અમને દૂર રાખી રહ્યું છે. અમને દુઃખ એટલા માટે નથી લાગતું, ગિરનાર અમારો છે અને અમે ગિરનારના છીએ. અમે નિસ્વાર્થ ભાવે સેવા કરીએ છીએ, અમારે નિઃશુલ્ક જમાડવા છે, અમને કોઈ રાજકારણમાં રસ નથી. પણ હવે આપને એક વસ્તુ ચોક્કસ કહેવા માગું છું, કારણ કે જે રીતે આટલા વર્ષોથી અમને કનડગત કરવામાં આવી રહી છે, અમને સાઇડલાઇન કરવામાં આવ્યા છે. સાઇડલાઇન અમને અમારા મહાદેવ સિવાય અમને કોઈ ન કરી શકે, આ પણ એક વસ્તુ યાદ રાખજો. તો ગિરનારની જે અવમાનના કરી રહ્યા છો, કારણ કે તમે જે અપમાન ગિરનારનું કરી રહ્યા છો બધા, એ ક્યાંક ને ક્યાંક ગિરનારી મહારાજ આનો ન્યાય કરશે. મેળો સારી રીતે તમારે કરવો હોય તો અન્નક્ષેત્રો વગર આ મેળો શક્ય નથી. બીજી બધી જે કંઈ વિધિઓ છે ક્ષણિક છે, કલાક 2 કલાક 5 કલાકની વિધિઓ છે, પણ અન્નક્ષેત્રો છે એ 5 દિવસ સુધી નિરંતર નિસ્વાર્થ ભાવે સેવા કરે છે, નિઃશુલ્ક લોકોને જમાડે છે અને ગરીબ લોકોનો આ મેળામાં ઉતારાઓ અન્નક્ષેત્રો એ જ શોભાયમાન વસ્તુ છે. આમ છતાં નથી કલેક્ટરશ્રીને ધ્યાનમાં આવતું, નથી પદાધિકારીઓને ધ્યાનમાં આવતું કે નથી સરકાર સુધી અમારી વાતને પહોંચવા દેતા. જ્યારે જ્યારે અમે સરકારશ્રીનો સમય લીધો છે ત્યારે કોઈના કોઈ કારણસર અમને સમય આપવામાં નથી આવ્યો. હજી અમે અઠવાડિયા પહેલાં પણ આદરણીય મુખ્યમંત્રીશ્રીને મળવા ગયેલા, અમે ખૂબ આજીજી કરી પણ છતાં પણ મળવા દેવામાં નથી આવ્યા. આ વાસ્તવિકતા છે. અમે અમારી સેવા ચાલુ રાખશું, અમને ગમે એટલી તકલીફો પડે, કારણ કે અમે ગિરનારની સેવા સ્વીકારી છે. અમે સનાતન સમાજના લોકો છીએ અને શિવરાત્રિ દરમિયાન સામાજિક સમરસતાનું સૌથી મોટું ઉદાહરણ અમે પૂરું પાડીએ છીએ. હિન્દુ સમાજના 18 વર્ણને અમે નાત જાતના ભેદભાવ વગર એક થાળીએ જમાડીએ. અમને લાખ કનડગત કરશો, અમને ફાંસીએ ચડાવી દેશો, છતાં અમે અમારી ગિરનારની સેવા મૂકવાના નથી. આ યાદ રાખજો મિત્રો. આદરણીય અધિકારી અને પદાધિકારીઓને અમે નમ્ર અપીલ કરીએ છીએ. છેલ્લા 8 વર્ષથી અમે તમને હાથ જોડી વિનંતી કરીએ છીએ કે અમને કનડગત કરવાનું બંધ કરો, કારણ કે અમે ગિરનારનો, અમે મહાશિવરાત્રિ મેળાનો અભિન્ન હિસ્સો છીએ, રહીશું. છેલ્લા શ્વાસ સુધી અમે ગિરનારની સેવા કરીશું.